એમાં આ મોબાઈલ આવ્યા પછી તો ઓહો હો, થોરની વાડ આડે જઈને ફોન કરતા, હાલો ગુ ગુ બોલો, હા તો પણ તો જુનાગઢ આવી ગયા ને ભવનાથ ભેળા થાવ, જાણે કેમ ગિરનાર એની હાટું રાખ્યો હોય. ગજબ છે. હા તે તો ઓલી આમ કે હા તે તમ તારે તમે તારીખ દેજો તો. હા મારા બાપા, હા ક્યાં ગયા તાર બાપા? મારા બાપા જે હાઠ્યું ક્યાં વા? હા મારા બા એ ગોદડા ધોવે. હા ભાઈ ઘાસ લેટ લેવા ગયો. હા હા એ અવાજ બીજો કઈ ના આવતો, કપાહ ભરવા ખટારો આવ્યો. મરો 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 રોયા. તો ઓલી દીકરીને કીધું કે તારા લગ્ન લખ્યા? કે હા, કે મારા બાપા કઈક લખીને મોકલ્યા ગોર દાદા. એ કે તારા લગ્ન લખ્યા, જાન આવી છે. કે ભલે ના આવે, મારા બાપ નું જાય. કે પણ તારા લગ્ન લખ્યા હાસુ? તા હાસુ, પણ હું ન હાસુ માનું, મને મારા બાપા ઉપર ભરોસો નહીં, એ તો આવું લખ્યા જ કરે. અરે ગાંડી, તારા લગ્ન લખ્યા, ભલે લખ્યા, હું ન હાસુ માનું, એને બાપ ઉપર વિશ્વાસ. એમાં જેના ઘરે લગ્ન હોય ત્યાં આપણા બહેનો ખબર હોય કે જેના ઘરે લગ્ન હોય હાજે બધું બાયું ગીત ગાવા જાય. આમ આમ બેહી ગયું હોય, આમ ગીતથી શરૂ કરે, ગણેશર ગોંદ્યાળાને મોટી પાંદ્યાળા ડોકમાં તે ગામની છોડ્યું, ગામની હું આવ બેઠી આવે આ ગીતો નહીં એક એક એક. અત્યારે તો બેનો માફ કરજો, હવે તો કંઈક એવા વિટામિન વગરના ગીત લઈ આવ્યું ત્યાંથી, કૂતરા ભાત વીખી નાખે એમ લગ્ન ગીત વીખી નાખે. હા હમણાં જ મેં ગીત સાંભળ્યું કે ના ભાઈ, મને તો આમ ધનુર થયું, મને એમ થયું આ ગલો પોતાની ઉલટમાં આંગળી ભરાવી દો. ફૂલનો તે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી ગામડાની ગોતી. અરે તને યારું કરડે આ ગીત છે યાર, કોઈ હું કામ ગાળ્યું ગયો છું. આ નોખી થતુડી ફતુડી છે, લગ્નમાં લઈ આવું છું.
કામળિયાનું ખાઈને આવું સાહેબ, બોર્ડ જોયું? લાઇટ ડેકોરેશન વાળા કામળિયા ને ભાદરકા બે ભેગા છે, બે નું ખાઈને આવ્યું આવું છું. કારણ કે હું મારો ધડો કામળિયાએ કરેલો છે. અહીંયા કામળિયા હાજર હોવ તો અભિનંદન દેજો મને. એક કામળિયાને તો હારે લાવ્યો છું, કામળિયાનો ભાણે છું. હા, મારા રોયા તમને હેના દાંત આવે? હે તો પડી જા હરખા. છોકરા પાકા છે કે આ ખોટો છે, આના ડારા કઈ ન થાય. મારે તો કોઈ ડારાની બીક જ ન લાગે. ખરેખર આ ગામનું વાતાવરણ એવું છે સાહેબ. હા, સંસ્કાર કેવા ખોરડાના સંસ્કાર હશે. ઉપરકોટમાં ધ્યાન ઠેઠ બોડીદર પહોંચે, ત્યાં લઈ જવાને મન ભરોસો છે, એનો વાળ વાકો નહીં થવા દે. ભીમડા ભંગ્યા ઉપર કેટલો ભરોસો આવ્યો છે કે મારા જૂના નાનો રખે હરા કામ કરશે. આ વરણ તો જો, 18 વરણની એક એકની ખાનદાની તો જો તો. અને ભીમડાનું કેવડું બલિદાન છે સાહેબ. વાલબાઈ ને ટોપલો આપે ને કે લે વાલબાઈ, આ હામી ડેલી દેખાય દેવાયત બોધનની છે, આશરાનો દેનારો છે બેન, જટ જા વાડ વેલા ને કાન હોય. અને વાલબાઈ જ્યાં હુંડલો લઈને હાલતી થાય અને દાગ ડગલા હાલે અને પાછળથી અવાજ આવે વાલબાઈ, એ વાલબાઈ, અને પગ થંભી ગયા સાહેબ. કોણ? ભીમડો હાથ કરતો ઊભી રહેત બેન. બાજુમાં આવીને એટલું કીધું, બેન મેં તારું એવડું મોટું કામ કર્યું, તું પણ કઈ દેહ નહીં. વડારણને એટલો વિચાર આવ્યો વાલભાઈને કે નાનું વરણ છે એટલે એને કંઈક લોભ લાગ્યો હશે. બોલ ભાઈ, હું આપું તને? કે માગું આપીશ. ભીમડા માગી તો જો, આ તે એવડું મોટું કામ કર્યું. અને વાલભાઈને એમ કહે છે કે વાલભાઈ વેચાઈ જાય જગતના ચોકમાં, વેચાઈ નો જાવ તો વાલભાઈ વડારણ ન કહેવા. માગી તો જો ભીમડા, તું મારી બેન કહેવા, બેન તને વેચવાનું ન કહેવાય. માગ ભીમડા, હું આપું? તારી ભેટે જે કટાર બાંધીને હોને જડિત. વાલબેન ઘડી કેમ છે કે આમાં થોડુંક હોનું છે ને એનો લોભ હશે. ભીમા કટાર? હા બેન, કટારને શું કરવી તારે? કે વચન દીધા પછી ખુલાસો ન કરાય. વાલભાઈ કટાર આપી સાહેબ. અને જેવી ભીમડાના હાથમાં ગઈ, અને ભીમડાના હાથમાં કટાર જાય ન જાય એટલી જ વારમાં એમ કહેવાય ભીમડાએ પોતાની પેટમાં કટારનો ઘા કર્યો. કટાર વસ્તુ એક એવી છે બીજાને નથી મરાતી. ભાલાનો ઘા કરી શકાય, જમિયાનો ઘા કરી શકાય, કટારી તો કાળજે મારી શકાય સાહેબ, પોતાને ખાવાની વસ્તુ છે.
આતરડાનો ઢગલો કરી નાખ્યો, ઢગલો થઈ ગયો ભીમડો. તેથી વાલબાઈ એટલું બોલી, મારા બાપ તે શું કર્યું? તેથી આ દેશનું ખમીર તો જુઓ સાહેબ, એક રખેરે જવાબ આપ્યો કે વાલબાઈ, મેં નાનું વરણ કહેવાય, મારા બાપ મારા પેટ બહુ નાના હોય અને નાના એવા પેટમાં એવડી મોટી વાત ન, કાલ હું કોકને કહી દઉં તો રાની જોત ઓલાઈ જાય, એટલે મેં મારું આળખો પૂરો કરી નાખ્યો સાહેબ. હું બોડીદર જાઉં ને તેને પાળી અને વંદન કરું છું કે વાહ ભીમડા, વાહ ભીમડા, તારું જો બલિદાન ન હોત, તારી ખુમારી ન હોત તો અમારા ખોરડા એટલા ઉજળા ન દેખાત. મારા બાપ તું પહોંચાડનાર તું છે. આ ખુમારી હોવી જોઈએ, બાકી એ સંસ્કાર છે. છોકરો ઓલો ઉગો હામે હામે ક્યાં ગયું થયું પૂછતો તો સાહેબ, એને પૂછ્યું છે કે માં મારે કેમ જવાનું, આ લોકો તો નવઘણ નવઘણ કરે છે, નવઘણ મોકલી ગયો. કે હા બેટા, તારે નવઘણ બનીને જવાનું. પછી માં મારે ત્યાં શું કરવાનું? જો બેટા, તું મારો દીકરો છો. ખોડામાં ઝીણી ઝીણી મા દીકરે વાતો કેવી કરી લીધી છે, તમે વિચાર તો કરો યાર. ત્યાં દુશ્મનો છે ને બેટા, ભાઈને માર નાખવા આવ્યા છે અને આપણે એને રાખ્યો છે ને એને મરાય કે નામાં આપણે એને ન મરવા દેવાય, એને બદલે ઉગા તારે જવાનું છે, તું ડરીશ નહીં ને બેટા. તેથી ઉગાનો જવાબ હતો કે બા તો એક માથું છે, બાકી રાવણ ઘોડે 10 માથા હોત તોય તારું ધાવણ ધાવીને મોટો છો છું, આ ખોરડા હાટું મારા 10 માથા કુરબાન કરી દે, ચિંતા કરતી નહીં માં. નકર એક ઉગો બાળકને શું હોય? કીધું તો હું નામ તારું? દેવાયત બધું રગાવ બોલી જાય આ નવઘણ આવ્યો. પણ તો ઓલો ન કે મારા બાપુ ખોટું કે મારું નામ તો ઉગો. આખો ઇતિહાસ હેઠો પડે, આખો ઇતિહાસ. આ ખમીર એક એક નું બલિદાન હોય સાહેબ, એક એક ઈંટનું સમર્પણ હોય ત્યારે ઇમારત બને છે. એકલા સ્લેબ ભરવાથી ન થાય, કાંગરા મૂકે ન થાય કાંઈ, પાયાના પથ્થરની જરૂર હોય.